તો ગંભીરા બ્રિજ દુર્ઘટનાના 23મા દિવસે ટેન્કર ઉતારવાની કામગીરી. હદની વિવાદમાં ટેન્કર બ્રિજ પર જ અટવાયેલું હતું. 23 દિવસે આખરે લટકતા ટેન્કરને બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આણંદ કલેક્ટરને gujarat સરકારે ટેન્કરને બહાર કાઢવાની જવાબદારી સોંપી હતી. ટેન્કરને સુરક્ષિત બહાર કાઢવા માટે ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સુરક્ષા અને સેફટીના સાધનો સાથે ટીમ ટેન્કર સુધી પહોંચી છે. સંવાદદાતા પ્રશાંત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રશાંત, હદનો વિવાદ હતો, આખરે 23 દિવસ બાદ હવે ટેન્કર ઉતારવાની કામગીરી યોજાઈ રહી છે. અત્યારે હાલ શું સ્થિતિ છે? ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી છે, કેવા પ્રકારે કામગીરી?
બિલકુલથી મયુરી, જે રીતના વડોદરા અને આણંદ જિલ્લાને જોડતો 50 વર્ષ જૂનો ગંભીરા મુજપુર બ્રિજ 9 જુલાઈની વહેલી સવારે ધરાશયી થયો હતો. આ દુર્ઘટનામાં 21 લોકોના મોત થયા હતા અને 8થી વધુ વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા હતા અને બ્રિજ પર અમદાવાદથી સુરત જતી એક ટેન્કર લટકતી હાલતમાં જોખમી રીતના હતી. જ્યારે gujarat સરકારે આણંદ જિલ્લા કલેક્ટરને ટેન્કર સુરક્ષિત હટાવવાની જવાબદારી સોંપતા આજે વિશેષ ટીમ સવારે ઘટના સ્થળે પહોંચી હતી અને સેફટીના સાધનો ટેન્કર સુધી પહોંચાડી અને કામગીરી ટેન્કર હટાવવાની શરૂ કરવામાં આવી હતી. હાલ ભારે ક્રેન્સ અને અન્ય સાધનોની મદદથી ટેન્કરને સ્થિર કરવામાં આવી છે અને ધીમે ધીમે હટાવવાની પ્રક્રિયા ચાલી રહી છે. ટેન્કર હટાવતી વખતે આસપાસનો વિસ્તાર સીલ કરાયો છે. ફાયર બ્રિગેડ, એનડીઆરએફ અને પોલીસ તંત્ર હાજર રહીને સુરક્ષા સુનિશ્ચિત કરી રહ્યા છે. ટેન્કરમાં રહેલા કેમિકલ અથવા ઈંધણના કારણે કોઈ આગ અથવા લીકેજનો ભય ના રહે તે માટે વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. 23 દિવસ બાદ ટેન્કરને હટાવવાથી દુર્ઘટના સ્થળ પરથી મોટું જોખમ દૂર થશે, પરંતુ 21 નિર્દોષ જે જીવ ગુમાવ્યા છે તેના ઘા હજુ પણ તાજા છે. મયુરી.
બિલકુલ, આભાર પ્રશાંત સમગ્ર માહિતી બદલ.